સુરતની ઉધના પોલીસે કાફેની ડીલેવરી વાનની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે દારૂ અને અન્ય મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. સુરતની ઉધના પોલીસે જણાવ્યું હતું, ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી, ઉધના BRC compound Laxminarayan industries park પાસેથી અજય કાફેની ડિલિવરી વાનમાં દારૂની હેરાફેરી થવાની છે. બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી. આ દરમિયાન પોલીસે ટેમ્પામાં તપાસ કરતા તેમાંથી દારૂની બોટલ અને બિયરના ટીન મળી આવ્યા. પકડાયેલ દારૂ અને બિયરની કિંમત 16,000થી વધુ થાય છે. પોલીસે અન્ય મુદ્દામાલ મળી 2.32 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે આરોપી કુલદીપ જમન ચનિયારા, અશ્વિની કુમાર હીરામન યાદવ અને નીતિન કિશન એમ્બોરોની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે જણાવ્યું છે. આરોપીએ અજય કાફેની દક્ષિણ ગુજરાતમાં આવેલી બ્રાન્ચમાં બેકરીનો સામાન ડિલિવરી કરવા બંધ બોડી ટેમ્પો લઈ સુરતથી વાપી સુધી જતા. પરત આવતી વખતે દમણથી અજય કાફેના ટેમ્પોમાં ખાલી કેરેટની વચ્ચે દારૂ છુપાવી લાવતા હતા. હાલ પોલીસે દારૂ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.